જીરું તમને દેખાડીશ. આ છે જીરું, જે આપ જોઈ શકો છો. અને જીરામાં હાલ પાણી ચાલુ છે. આપ જોઈ શકો છો આ જીરું. તમે આ જીરું જોઈ શકો છો, સરસ મજાનું જીરું છે. અને જીરામાં પાણી પણ ચાલુ છે, જે હું તમને દેખાડીશ હાલ. અને પછી આપણે પાણી વારવાનું જ છે, એટલે પહેલાં જીરું દેખાડી દઈએ આપણે. જોઈ શકો છો આપ. આપ જોઈ શકો છો જીરું. આ પાણી ચાલુ છે.